Gujarat bajar bhav Mahuva market yard live હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી gujarat bajar bhav channel like, share અને સબસ્ક્રાઈબ કરજો, જેથી જોઈ શકો છો રોજની લાઈવ.
બસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ પહેલા ત્રણસો ત્રણસો બે પાંચસો આઠ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર બસો ને બાર રૂપિયા બસો બાર તેર રૂપિયા બસો તેર બોલવું ભાઈ પહેલા બસો તેર ચૌદ પંદર ઓગણ અઠાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો બસો ઓગણ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર બજરંગ હાલો બસો એમ કે બસો ને એકસઠ રૂપિયા એકસઠ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું હોય કોઈના બસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ ત્રણ વાર રાજ.
હાલો સાહેબ, છવ્વીસ ઠેલી મૂકો તો.
બસો પચાસ બસો પચાસ બસો ને પચાસ રૂપિયા એક બે પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છન્નું નવ્વાણું ત્રણ નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ત્રણસો ત્રણસો એક એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ બાર બાર રૂપિયા ત્રણ વાર સો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બસો ને ચાલીસ બોલવું.
હાલો ભાઈ, પિરામિડ કુંભણ છે. સારું છે ભાઈ, કુંભણ છે. બહુ આખું છે.
હાલો, સુપર માલ છે.
ચાલીસ ચાલીસ રૂપિયા
બરોબર.
પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ બે પચાસ બાવન બાવન રૂપિયા બસો પંચાવન સાઠ એકસઠ
હાલો, મૂકી જાઓ, જાઓ પછી હાલો ભાઈ, કુમણ હાલો, સુપર માલ હાલો.
અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર તોતેર ચુમ્મોતેર બસો તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર ગાજી. હાલો આગળ. બસો રૂપિયા બસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણ વાર રૂપિયા બસો તેર બસો ચૌદ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બસો ને અઠ્યાવીસ
હા.
બત્રીસ બત્રીસ.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ
શું દેવળ રાસુ
બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ ત્રણ વાર બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો બસો એક
સારું છે ભાઈ.
બસો એક રૂપિયા એક બે અઢી વાર બસો એક ભાઈ કોઈને બોલો બસો બે બે ત્રણ પાંચ છ દસ અગિયાર બસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલો અગિયાર ત્રણ વાર હિરેન. બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈલા બસો ત્રીસ બસો ત્રીસ રૂપિયા એક બે એકાવન એકાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન બોલવું પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્ઠોતેર ઓગણએંસી ત્રણ વાર કેવો પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બોલો બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર રાજ હાલો આગળ
સારું છે.
હાલો એકસો ને ત્રણ થેલી.
એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એકાશી એકાશી રૂપિયા બાસી રૂપિયા એકસો બાસી બોલો બાસી પંચ્યાસી નેવું બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બોલો ભાઈ બોલ્યા બાણું ચોરા પંચાવન છન્નું અઠાવન નવ્વાણું બસો એક બસો રૂપિયા બસો એક એક રૂપિયા દો ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા બસો બસો પંદર સોળ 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 રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર
સારું છે. લાવો થેલી લાવો.
બોલું છે ભાઈ આમ.
બસો પચાસ બાવન બાવન રૂપિયા પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા બસો એકાશી બાસી પંચ્યાસી એંસી નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠાવન નવ્વાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ નવ બાર પંદર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ ત્રણ વાર સિયારા ત્રણ બેતાલીસ બસો પચીસ
સારું છે ભાઈ, કુંભણ છે. સારું છે.
હલો ભાઈ, એકાજી થેલી કુંભા.
બસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ બોલ્યા બસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો ને પંચાવન બોલવું ભાઈ બોલ્યા બસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ત્રણ વાર એક બે
હાલો, કિલો માલ છે એકસો ત્રીસ.
બસો પચાસ બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ પંચાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંત્રીસ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા
હાલો કાળુભાઈ, હાલો કાળુભાઈ, હાલો.
સારું છે ભાઈ.
ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર પંચો છોતેર અઠ્યોતેર એકાસી રૂપિયા બસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા બસો સત્તા અઠ્ઠા નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ વાર બસો ઓગણીસ બસો ઓગણીસ બસો ને ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ બોલો સાસઠ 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 રૂપિયા એક બે સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા બસો ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર બે રૂપિયા ત્રણ ચાર ત્રણસો પાંચ છ સાત આઠ ત્રણસો આઠ ત્રણ વાર મોરારી.
હલો, સુપર માલ છે ભાઈ. સારું છે ભાઈ, સારું છે.
હાલો બસો બસો રૂપિયા બસો બોલું ભાઈ બોલ્યા છે. એક રૂપિયા બસો એક બોલું ભાઈ બોલ્યા બસો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ બોલ્યા બસો વીસ ત્રણ વાર બજરંગ. હાલે બસો વીસ બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો બસો એક બે પાંચ છ આઠ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો બસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બસો ને પચાસ બોલો બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રણ વાર લક્ષ્મી.
હાલો ભાઈ, એકમાં પાંચ છે, લે લો. સુપર માલ છે ભાઈ, માળવા. ઉભો ઉભો, હારું છે, હારો પિરામિડ.
હાલો આગળ. તો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બસો ને ચાલીસ બોલવું ભાઈ કોઈને બસો ચાલીસ ચાલીસ રૂપિયા.
હાલો, સુપર માલ છે, બરોબર.
ત્રણ વાર.